શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, વૃશ્ચિક રાશિ મંગળનું રાશિ પરિવર્તન મકર રાશિમાં જે આવે છે એ કેવું ફળ આપશે? કેમ કે વૃશ્ચિક રાશિના સ્વામી જ મંગળ છે. મંગળની જ અધિપત્યવાળી તમારી રાશિ એ તમને કેવું ફળ આપશે તે વિશેની માહિતી. વૃશ્ચિક રાશિ અક્ષર નય. તારીખ સોળ એક બે હજાર છવ્વીસથી મંગળ ધન રાશિમાંથી રાશિ પરિવર્તન કરી શનિની મકર રાશિમાં આવશે, જે તમારી વૃશ્ચિક રાશિથી ત્રીજા સ્થાનેથી રહેશે. આ યોગ તારીખ ત્રેવીસ બે બે હજાર છવ્વીસે બપોરે અગિયાર ને અઠ્ઠાવન સુધી રહેશે. પછી મકર રાશિમાંથી મંગળ શનિની કુંભ રાશિમાં આવશે. તો આ સમયગાળો જે છે સોળ એકથી ત્રેવીસ બેનો, આ સમયગાળો તમારા માટે વૃશ્ચિક રાશિ માટે કેવું ફળ આપે છે? તો મંગળ એ પરાક્રમના કારક છે અને અહીંયા ત્રીજું સ્થાન જે તમારી રાશિથી ત્રીજા સ્થાને ગોચર છે ને મંગળનું, એ પણ ત્રીજા સ્થાને જ છે. એટલે આ પરાક્રમના સ્થાન ઉપર તમારું પરાક્રમ અહીંયા વધારે, તમારું કાર્ય પ્રત્યેની રુચિ વધે, કાર્ય કરવાનો તમારો આગવો જુસ્સો રહે. અહીંયા તમારા પરાક્રમમાં વધારો થતાં મોટે ભાગે તમને લાભ કરતા બની રહે. કેમ કે તમે જેટલી મહેનત કરો, જેટલું પરાક્રમ તમારું એ થાય, તો એનું ફળ તમને મળી જ રહેવાનું છે. અહીંયા આપણે કહીએ તો મંગળ સિત્તેર ટકા સુધી બધાને સારી ખોટી અસરો કરતા હોય છે. મંગળથી થતી હોય આ બધી અસરો, એમાં મોટે ભાગે એવું હોય છે કે મંગળ એક, ચાર, સાત, આઠ અને બારમા સ્થાને હોય એ સ્થાનથી અસર કરે અને એમની દ્રષ્ટિથી ચોથું, સાતમું અને આઠમું આ દ્રષ્ટિથી અસર કરે. તો તમે જુઓ તો પાંચ ને ત્રણ આઠ, આઠ સ્થાન ઉપર અહીંયા મંગળ અસર કરતા હોય છે. તો મોટાભાગની કુંડળીનું આ સ્થાન એ મંગળથી અસરદાયક હોય છે. તો અહીંયા તમારા ત્રીજા સ્થાનેથી મંગળ તમને ભાઈઓનું સુખ સારું આપે, ભાઈ બંધુથી તમને સારું રહે, ભાઈઓનો સહકાર મળી રહે. મંગળ તમારી રાશિના સ્વામી છે, અગ્નિ તત્વના છે, એટલે પ્રારંભથી જ સૂર્ય પણ મંગળ સાથે છે. એટલે તો મકર સંક્રાંતિ કહીએ છીએ આપણે, મકરમાં સૂર્ય હોવાથી. એટલે સૂર્ય મંગળથી અહીંયા અંગારક દોષ બને છે. અહીં તમારે અંગારક દોષને લીધે તમારે થોડો ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું પડશે, વાદ વિવાદ ટાળવો જોઈએ. અહીં અંગારક યોગ એટલે એવું કહેવાય કે અગ્નિમાં જેમ ઘી નાખો ને અને જેમ ભભૂકી ઉઠે તેમ એક બે મિનિટ પૂરતો એવો ગુસ્સો જોરદાર આવે, પછી તમે સોરી બી કહી દો, પણ એ બે મિનિટ બહુ જ કોઈ બી વ્યક્તિને સાચવવાની બની રહે. બીજું, તમારી વૃશ્ચિક રાશિ એટલે રાશિના ચિહ્ન મુજબ, રાશિનું જે ચિહ્ન છે ને તમારી રાશિનો, એ એ મુજબ અહીંયા તમે બોલવામાં તળ અને ફળ હોવ છો. આપણે આગળ પણ ઘણીવાર કીધું છે કે તમારી રાશિના જાતકો જે છે ને એક ગાને બે ટુકડા, એવો સ્વભાવ, તેજ સ્વભાવ હોય છે.
એમને એવું હોય છે કે હું સાચો છું તો હું કહી દઉં, બરાબર. પણ આ સમય એવું નથી. કોઈને સાચું સાંભળવાનો આ સમય નથી, કોઈને ગમતું નથી, એનાથી સંબંધો બગડતા હોય છે. એટલે સમય એમને એનો અનુભવ થાય ત્યારે એ સમજી લે. આપણે એમને કોઈ પણ વસ્તુ અપ્રિય થાય કોઈ બી વ્યક્તિને કહેવી અહીંયા જરૂરી નથી લાગતી આ સમય પૂરતું. એટલે અહીંયા તમારે વાદ વિવાદ ટાળવો, એનાથી દૂર રહેવું, ઝઘડામાં તમારે બને ત્યાં સુધી ન પડવું. બીજું, મંગળની ચોથી દ્રષ્ટિ તમારી રાશિથી છઠ્ઠા સ્થાનેથી રહેતા, છઠ્ઠું સ્થાન રોગ અને શત્રુનું છે. અહીંયા તમને ગુપ્ત શત્રુઓ તમારા વધી શકે. અહીંયા થોડું તમારે આરોગ્યનું પણ ધ્યાન રાખવાનું, પાચનનું આ બધી વસ્તુઓમાં પાચનની સમસ્યા અને આ બધી વસ્તુઓમાં તમારે થોડું ધ્યાન રાખવાનું રહેશે. તમારી આમ ભાષા આકરી છે, આમ તમે સાચા હોય પણ ઘણાને આકરી ભાષાના લીધે અપ્રિય થઈ પડો છો. પણ જ્યારે સાચી વાત આગળ કીધું ને બહાર આવતા એ એમની સંમતિ બની રહે છે. તમારા માટે માન વધી શકે છે. મંગળની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી નવમા ભાગ્ય સ્થાનેથી રહેતા તમને અહીંયા તમારી ભાગ્યનું ફળ મળે, મહેનતનું પણ મળે, સાથે સાથે તમારા ભાગ્યનું ફળ તમને પણ અહીંયા મંગળથી મળી રહે. તમે આ શુભ ફળ મેળવી શકો, આર્થિક સ્થિતિ મજબૂત બની શકે. કેમ કે અહીંયા પ્રારંભમાં મંગળ સાથે શુક્ર પણ છે, એટલે મંગળ અને શુક્રથી અહીંયા તમને ભૌતિક સુખ સારું અપાવે. મંગળની આઠમી દ્રષ્ટિ તમારી રાશિથી દસમા સ્થાનેથી રહેતા તમને પિતાનું સુખ સારું મળે, તમને યોગ્ય સમયે માર્ગદર્શન બની રહે, ધર્મ પ્રત્યે વધુ આસ્થા બની રહે, તમે ધાર્મિક કાર્યો કરી શકો, ધાર્મિક યાત્રા કરી શકો. આગળ કીધું ને મંગળ સાથે શુક્ર છે એટલે અહીંયા તમને આર્થિક સુખાકારી પણ સારી આપે, ભૌતિક સુખ સારું આપે અને તમે યાત્રા પ્રવાસ પણ સારો એવો કરી શકો. શુક્ર પણ ભૌતિક સુખના કારક મેં કીધા ને, એના લીધે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને. અહીં તમે તમારી જરૂરી ચીજ વસ્તુઓ વસાવી શકો ભૌતિક સુખ તરીકે અને એ તમે ઉપભોગ કરી શકો અને એનાથી તમે સારું એવું જીવન તમને ભૌતિક સુખાકારીવાળું લાગી શકે. જો તમારી રાશિના સ્વામી મંગળ જો પાપગ્રહથી યુક્ત હશે અથવા તો કુંડળીમાં એક, ચાર, સાત, આઠ અને બારમા સ્થાને રહેશે, આ કુંડળી માંગલિક કહેવાશે. તમને મંગળનું શુભ ફળ નહીં મળે, કેમ કે માંગલિક કુંડળી હોય તો સૌથી પહેલું તો અહીંયા આ સ્થાને મંગળ એટલે મંગળ દોષ ગણાય છે. વૈવાહિક જીવનમાં વિલંબતા સૂચવે છે. વૈવાહિક યોગ મંગળથી જોવાતો હોય છે. આપણે સારા હોઈએ, આપણું ઘર સારું હોય, આપણી આવક પણ સારી હોય, આપણી નોકરી ધંધો સારો હોય, તેમ છતાં પણ સંબંધમાં લગ્નમાં વિલંબ થતા હોય છે. વાતો આવે ખરી અને કહેવડાવીશું એવી રીતે કહીને અને વાત ફાઇનલ સુધી પહોંચે નહીં, કોઈ રિપ્લાય ના આવે, તો અહીં આવા સમયમાં તમારે કોઈ જ્યોતિષીનું માર્ગદર્શન મેળવી અને મંગળ દોષનું નિવારણ કરાવવું. મંગળ શાંતિનું વિધાન તમે કરાવો તો એમાંથી તમને તમારી પસંદગીના પાત્ર સાથે વૈવાહિક યોગ સર્વસંમતિથી બની શકે.
ઓવરઓલ જોઈએ તો મંગળનું મકર રાશિનું ગોચર તમારા માટે શુભ છે, કેમ કે મંગળ એ તમારી વૃશ્ચિક રાશિના સ્વામી છે. તમારે ફક્ત થોડું આરોગ્યનું ધ્યાન રાખવાનું અને થોડું ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે, કેમ કે ગુસ્સાથી કોઈ પણ વસ્તુ બગડતી હોય છે. ઉપાય તરીકે તમારે શું કરવું જોઈએ? સૌથી પહેલું તો તમારે રસોડામાં આસન પાથરીને જમવું જોઈએ. એથી મંગળદેવની પણ કૃપા થાય અને વાસ્તુ દોષ પણ એનો દોષ દૂર થાય. મંગળવારે સવાર સાંજ હનુમાન ચાલીસાના જાપ કરવા જોઈએ. બીજું, તમારે મંગળનો બીજ મંત્ર જે છે રીમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ, આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્રના જાપ દસ હજાર કીધા છે, પણ આગળ કીધું ને કે કળિયુગમાં ચાર ગણા કરવા પડે, તો અહીંયા તમારે આ બીજ મંત્રના, મંગળના બીજ મંત્રના ચાલીસ હજાર જપ કરવા જોઈએ. અને બીજું, તમારે ખાસ હનુમાન દાદાને એ વખતે તમે દર્શન કરવા જાઓ ને તો હનુમાન દાદાને લાલ બુંદી ધરાવવી જોઈએ અને એ બધાને વહેંચવી જોઈએ. લાલ સ્વીટ, લાલ મીઠાઈ તમે એ મંગળવારે વહેંચો તો એ પણ સારું છે. બીજું, તમે ગાયને રોટલી ભાખરીની અંદર ગોળ મૂકીને મંગળવારના દિવસે ખવડાવો એ પણ સારું છે. તો આ બધું મંગળના દોષ નિવારણના બધા ઉપાય છે, એ તમારે કરો, એનાથી તમે સારું ફળ મેળવી શકો વધુ. તો આ હતું મંગળનું મકર રાશિનું ગોચર તમારી મંગળની જ અધિપત્યવાળી વૃશ્ચિક રાશિ માટે કેવું ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી. નમો નારાયણ.